મિત્રો, માઘ પૂર્ણિમા ફક્ત એક ખગોળીય ઘટના નથી. આ એક એવો સમય છે જ્યારે વ્યક્તિના વિચાર, માન્યતાઓ અને દિશાની કસોટી થાય છે. ધનુરાશિ માટે 2026માં માઘ પૂર્ણિમા ફક્ત એક સામાન્ય ઘટના સાબિત થશે નહીં, પરંતુ જીવનના આગામી પ્રકરણનો દરવાજો ખોલશે. મહત્વની વાત એ છે કે માઘ પૂર્ણિમા પછી તેની સાચી અસર ધીમે ધીમે પરંતુ ગહન રીતે પ્રગટ થશે. મિત્રો, ધનુ રાશિ ગુરુની રાશિ છે. જ્ઞાન, સત્ય, શ્રદ્ધા અને દૂરંદેશીનું પ્રતીક બનીને તમે હંમેશા આગળ જોયું છે. તમે મોટા સપના જોયા છે અને તમારા જીવનને સીમાઓમાં રાખ્યું છે. જો કે ભૂતકાળમાં તમારી શ્રદ્ધાને વારંવાર પડકારવામાં આવી છે. ક્યારેક એવું લાગતું હતું કે તમે સાચા માર્ગ પર છો, છતાં તમે પરિણામો ચૂકી ગયા છો. 2026માં માઘ પૂર્ણિમા પછી આ મૂંઝવણનો અંત આવશે. આ સમય તમને સ્પષ્ટપણે બતાવશે કે દરેક વિલંબ નિષ્ફળતા નથી. કેટલાક વિલંબ તમને અંદરથી તૈયાર કરવા માટે છે. હવે તે તૈયારી પૂર્ણ થવાના આરે છે અને જીવન નિર્ણાયક પગલાંની માંગ કરશે. મિત્રો, આ પૂર્ણિમા પછી ધનુ રાશિના લોકો કેટલીક ઘટનાઓનો અનુભવ કરશે જે તમારા વિચારની દિશા બદલી નાખશે. ખાસ કરીને શિક્ષણ, કારકિર્દીની યાત્રા, કાનૂની બાબતો અને આધ્યાત્મિક માન્યતાઓ સંબંધિત બાબતોમાં અચાનક સ્પષ્ટતા ઉભરી આવશે. તમે લાંબા સમયથી જે યોજનાઓ પર વિચાર કરી રહ્યા છો તે હવે આગળ વધશે અથવા કાયમ માટે સ્થગિત થઈ જશે, પરંતુ મૂંઝવણ દૂર થઈ જશે. ધનુ રાશિના લોકો જેમને લાગતું હતું કે તેઓ બીજાઓ માટે ઘણું બધું કરી રહ્યા છે, પરંતુ બદલામાં તેમને સમજવામાં આવી રહ્યા નથી, તેમના માટે આ સમય આત્મગૌરવની ભાવના લાવશે. માઘ પૂર્ણિમા પછી તમે શીખી શકશો કે દરેકને સમજાવવું જરૂરી નથી. ક્યારેક તમારા પોતાના સત્ય માટે ઊભા રહેવું એ સૌથી મોટું કાર્ય છે. હિન્દુ કેલેન્ડર મુજબ માઘ પૂર્ણિમા 1 ફેબ્રુઆરી 2026ના રોજ સવારે 5:52 વાગ્યે શરૂ થશે અને 2 ફેબ્રુઆરીના રોજ સવારે 3:38 વાગ્યા સુધી ચાલશે. જો કે પૂર્ણિમા પસાર થયા પછી ધનુ રાશિ પર તેની અસર વધુ સ્પષ્ટ થશે. ગુરુ અને ચંદ્રની સંયુક્ત ઉર્જા તમને માનસિક સ્પષ્ટતા, હિંમત અને સાચા અને ખોટાની ઊંડી સમજણ પ્રદાન કરશે. આ સમયે ઘણા ધનુ રાશિના જાતકોને લાગશે કે તેઓ ઢોંગ અને ભ્રમથી મુક્ત થઈ ગયા છે.
એવા સંબંધો અથવા ધ્યેયો જે ફક્ત આદર્શો પર આધારિત હતા પરંતુ વાસ્તવિકતાથી દૂર હતા તે હવે દૂર થઈ શકે છે. નવી તકો ઊભી થશે જે ખરેખર તમારા જ્ઞાન અને અનુભવની કસોટી કરશે. આ તે ક્ષણ હશે જ્યારે તમે તમારા આંતરિક શિક્ષક સાથે જોડાઓ છો. મિત્રો, ધનુ રાશિની સૌથી મોટી શક્તિ શ્રદ્ધા છે, પરંતુ માઘ પૂર્ણિમા 2026 પછી આ શ્રદ્ધા તમને આંધળા થવાને બદલે વિવેકથી વિશ્વાસ કરવાનું શીખવશે. આ પરિવર્તન ભવિષ્યમાં તમારા જીવનમાં સ્થિરતા અને આદર બંને લાવશે. તો પ્રિય ધનુ દર્શકો, આ વસ્તુઓને હળવાશથી લેવાનો સમય નથી. માઘ પૂર્ણિમા પછી બનતી ઘટનાઓ તમને નક્કી કરવા માટે દબાણ કરશે કે તમે જૂની માન્યતાઓ સાથે આગળ વધશો કે નવા સત્યોને સ્વીકારશો. હવે ચાલો વિડીયોમાં વધુ અન્વેષણ કરીએ કે માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિના જીવનમાં કઈ નિર્ણાયક ઘટનાઓ બનશે જે તમારા ભાગ્ય, કારકિર્દી અને જીવન પ્રત્યેના દૃષ્ટિકોણને સંપૂર્ણપણે બદલી શકે છે. અને મિત્રો, આગળ વધતા પહેલા હું તમને વિનંતી કરું છું કે તમે વિડીયોને અંત સુધી જુઓ. જો તમને વિડીયો ગમે છે તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, તેને લાઇક કરો અને ટિપ્પણી વિભાગમાં શ્રદ્ધા સાથે જય શ્રી લક્ષ્મી નારાયણ લખો. હવે ચાલો ધનુ રાશિના જીવનમાં મોટા ફેરફારો લાવનારી નિર્ણાયક ઘટનાઓનું અન્વેષણ કરીએ. નંબર 1, માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિ માટે પહેલી રહસ્યમય આગાહી. જ્યારે વિશ્વાસ તૂટે છે ત્યારે દ્રષ્ટિ જન્મે છે. માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિના જીવનમાં બનનારી પહેલી ઘટના સીધી નહીં પણ સંકેતોમાં આવશે. ધનુ રાશિ સ્વાભાવિક રીતે આશાવાદી, ભવિષ્યલક્ષી, વિશ્વાસુ છે. તમે હંમેશા માનતા હતા કે પરિસ્થિતિ ગમે તેટલી જટિલ હોય, બધું બરાબર થઈ જશે. પરંતુ માઘ પૂર્ણિમા પછી એક એવો અનુભવ થશે જે આ વિશ્વાસને હચમચાવી નાખશે. આ ઘટના કોઈ વ્યક્તિ, વચન અથવા સિસ્ટમ સાથે સંબંધિત હોઈ શકે છે. તમે જેના પર આંધળો વિશ્વાસ કર્યો હતો તે કાં તો પાછો ફરશે અથવા સત્ય બહાર આવશે. શરૂઆતમાં તમને ગુસ્સો નહીં આવે. શરૂઆતમાં તમે દુઃખી નહીં થાવ. શરૂઆતમાં તમે ફક્ત મૌનમાં ઘેરાયેલા રહેશો. આ મૌન આગાહીનો સૌથી રહસ્યમય ભાગ છે. તમે વિચારશો, હું ખોટો નહોતો, છતાં મારી સાથે આવું કેમ થયું? અને આ પ્રશ્ન સાથે ધનુ રાશિની ચેતના બદલાવા લાગશે. માઘ પૂર્ણિમા પછી ધનુરાશિ સમજવા લાગશે કે દરેક વિશ્વાસ સદ્ગુણી નથી અને દરેક તૂટવું નુકસાન નથી. તમારી આંખો પરથી પડદો ઊંચો થાય તે માટે કંઈક તોડવું જરૂરી છે.
આ પહેલો આંચકો તમને હચમચાવી નાખશે, પણ તમને નીચે નહીં લાવે. આ સમયે ઘણા ધનુ રાશિના લોકોને ખ્યાલ આવશે કે તેઓ ઘણા લાંબા સમયથી બીજાઓને માર્ગદર્શન આપી રહ્યા છે, પરંતુ તેઓએ પોતાની દિશા ગુમાવી દીધી છે. તમે બધાને પ્રોત્સાહિત કર્યા છે, તમે બધાને સમજાવ્યા છે, પરંતુ જ્યારે તમારો વારો આવ્યો ત્યારે કોઈ ત્યાં નહોતું. આ અનુભૂતિ ભયાનક હશે. પરંતુ અહીંથી તમારી સાચી યાત્રા શરૂ થાય છે. માઘ પૂર્ણિમા પછી ધનુરાશિના અંદર એક નવો પ્રશ્ન ઉદ્ભવશે, મારે શું જોઈએ છે? હું કઈ દિશામાં જઈ રહ્યો છું? અત્યાર સુધી તમે સંજોગોને અનુરૂપ બની રહ્યા છો. હવે તમે તમારા સિદ્ધાંતોનું પાલન કરવાનું શરૂ કરશો. આ પરિવર્તન તરત જ દેખાશે નહીં, પરંતુ તે અંદરથી ગહન હશે. પહેલી આગાહી સ્પષ્ટપણે સૂચવે છે કે ધનુ રાશિ નિષ્કપટ શ્રદ્ધાથી સભાન માન્યતા તરફ આગળ વધશે. તમે દરેક વસ્તુ માટે હા નહીં કહો. તમે પ્રશ્ન કરશો, તમે સમજી શકશો અને પછી નિર્ણયો લેશો. આ પ્રક્રિયા થોડી એકલી હશે. પરંતુ આ એકલતા તમને નબળી પાડશે નહીં, તે તમને સ્પષ્ટ કરશે. 2 માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિની બીજી ભાવનાત્મક આગાહી, જ્યારે એકલતા ડર નહીં, પણ અરીસો બની જાય છે. માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિના જીવનમાં બનનારી બીજી ઘટના બહારથી સામાન્ય દેખાશે, પરંતુ અંદરથી ઘણું બદલાઈ જશે. આ સમયે તમે અચાનક એકલા અનુભવશો. પહેલા સંબંધો વચ્ચે પણ એકલતા ધનુ રાશિને ડંખતી હતી. તમે વાતચીત, યોજનાઓ અને મુસાફરીમાં વ્યસ્ત રહેશો. પરંતુ હવે માઘ પૂર્ણિમા પછી આ બધું કામ કરશે નહીં, કારણ કે તમારું મન હવે છટકી જવા માંગશે નહીં. તે રહેવા માંગશે. તમે પહેલી વાર સ્વીકારશો કે તમે હંમેશા મજબૂત દેખાતા હતા. પરંતુ સ્વીકારવું કે તમે હંમેશા મજબૂત નહોતા તે સરળ રહેશે નહીં. કેટલીક રાતો ભારે હશે. એવા દિવસો આવશે જ્યારે તમારું મન કોઈ કારણ વગર નિરાશ થશે. પરંતુ આ તે સમય હશે જ્યારે ધનુ રાશિ અંદર જોવાનું શરૂ કરશે. આ સમયે તમે જેની સાથે ખૂબ જ જોડાયેલા હતા તે ભાવનાત્મક રીતે દૂર દેખાશે. કદાચ તેઓ બદલાયા નથી, પરંતુ તમે તેમને હવે તે જ રીતે જોઈ શકતા નથી. આ અંતર તમને નુકસાન પહોંચાડશે, પણ તે તમને પ્રમાણિક પણ બનાવશે.
બીજી આગાહી સૂચવે છે કે માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિના લોકો તેમની લાગણીઓને હળવાશથી લેવાનું બંધ કરી દેશે. તમે એમ નહીં કહો કે બસ, કંઈ થયું. તમે તમારી જાતને પૂછશો કે તમને આવું કેમ લાગ્યું? આ પ્રશ્ન તમને અંદરથી મજબૂત બનાવશે, કારણ કે જેઓ પોતાને સમજે છે તેમને પોતાને સમજાવવા માટે દુનિયાની જરૂર નથી. નંબર 3, માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિ માટે ત્રીજી ભાવનાત્મક આગાહી, જ્યારે દિશા બદલાય છે, પરંતુ આત્મા સાચા માર્ગ પર પાછો ફરે છે. માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિના જીવનમાં ત્રીજી ઘટના ખૂબ જ નિર્ણાયક હશે. આ તે સમય હશે જ્યારે તમને ખ્યાલ આવશે કે તમે જે માર્ગ પર હતા તે ખોટો ન હતો, પરંતુ તે હવે તમારો નથી. ધનુ રાશિને મુસાફરી ગમે છે, બાહ્ય અને આંતરિક બંને. જો કે અત્યાર સુધી તમારી યાત્રાઓ અન્યની અપેક્ષાઓ સાથે જોડાયેલી રહી છે. હવે માઘ પૂર્ણિમા પછી પહેલીવાર તમે વિચારશો, જો તમે બધું ગુમાવો છો, તો પણ તમે શું પસંદ કરશો? આ સમયે કોઈ મોટો નિર્ણય આવી શકે છે. તે કામ, સ્થાન અથવા જવાબદારી સાથે સંબંધિત હોઈ શકે છે. તમારું હૃદય ડરશે, તમારું મન મૂંઝવણમાં મુકાશે. પરંતુ અંદર ક્યાંક એક શાંત અવાજ આવશે જે કહેશે, જો તમે હમણાં નહીં રોકો, તો તમે ક્યારે આગળ વધી શકશો નહીં. તમે આ નિર્ણય લેવામાં અચકાવ છો કારણ કે ધનુરાશિ નિષ્ફળતાથી નહીં, પસ્તાવાનો ડર રાખે છે, અને આ ડર તમને સત્યની નજીક લઈ જશે. ત્રીજી આગાહી સૂચવે છે કે માઘ પૂર્ણિમા પછી ધનુરાશિ હિંમતને ઢોંગથી અલગ કરશે. તમે ઉચ્ચ શબ્દો કરતાં સત્યને પસંદ કરશો. હવે તમે દરેક જગ્યાએ ચમકવા નહીં, પણ બહાર રહેવા માંગતા હશો. આ પરિવર્તન પછી કેટલાક લોકો તમને સમજી શકશે નહીં. તેઓ કહેશે કે તમે બદલાઈ ગયા છો. પરંતુ સત્ય એ હશે કે તમે પહેલી વાર ખરેખર તમારી જાત છો. આ તબક્કો તમને થોડા શાંત અને બહારથી થોડા અલગ બનાવશે. પરંતુ અંદરથી તમે પહેલા કરતા વધુ સ્પષ્ટ, સત્યવાદી અને મજબૂત બનશો. ચોથો નંબર, માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિ માટે ચોથી ભાવનાત્મક આગાહી. જ્યારે સત્ય બોલવાની કિંમત ચૂકવવી પડે છે. માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિના જીવનમાં બનનારી ચોથી ઘટના તમારી સૌથી મોટી આદતને પડકારશે, સત્ય બોલવું. ધનુ રાશિ હંમેશા શુદ્ધ હૃદય ધરાવતી રહી છે.
તમે જે વિચારો છો તે કહો છો. પરંતુ અત્યાર સુધી તમે વિચાર્યું ન હતું કે દરેક સત્ય દરેક જગ્યાએ સુરક્ષિત નથી. એક ક્ષણ એવો આવશે જ્યારે તમે તમારા મનની વાત ખુલ્લેઆમ બોલશો. તમે પાછળ હટશો નહીં. તમે તમારી જાત સાથે સમાધાન કરશો નહીં. પરંતુ તમારે આ સત્યની કિંમત ચૂકવવી પડશે. કોઈનો ગુસ્સો, કોઈનું અંતર અથવા ચૂકી ગયેલી તક. શરૂઆતમાં તે તમને હચમચાવી નાખશે. તમે વિચારી શકો છો કે જો તમે ચૂપ રહેવાનું પસંદ કર્યું હોત, તો બધું સારું હોત. પરંતુ ધીમે ધીમે તમે સમજી શકશો કે સત્ય સહન ન કરી શકે તેવો સંબંધ અથવા પરિસ્થિતિ ક્યારે તમારું રક્ષણ કરી શકી ન હોત. ચોથી આગાહી સૂચવે છે કે માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિ તેમના શબ્દોની જવાબદારી લેવાનું શીખશે અને ડરથી નહીં, આત્મસન્માનથી બોલવાનું શરૂ કરશે. પાંચમો ક્રમ, માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિ માટે પાંચમો ભાવનાત્મક ભવિષ્યકથન. જ્યારે ભાગ્ય તમને રોકે છે જેથી તમે ભટકી ન જાઓ. પાંચમો ક્રમ થોડો વિચિત્ર હશે. માઘ પૂર્ણિમા પછી કેટલીક યોજનાઓ અચાનક અટકી જશે. એક યાત્રા મુલતવી રાખવામાં આવશે. કેટલાક કામ અટકી જશે. કેટલાક માર્ગ અવરોધિત લાગશે. ધનુ રાશિને રોકવાનું પસંદ નથી. તમે ઝડપથી આગળ વધવા માંગો છો. પરંતુ આ અવરોધ સજા નહીં, તે રક્ષણ હશે. આ સમયે તમે ગુસ્સે થશો. તમે કહી શકો છો, કેમ હું? પરંતુ થોડા સમય પછી, જ્યારે સત્યના સ્તરો પ્રગટ થશે, ત્યારે તમે સમજી શકશો કે જો તમે તે માર્ગ પર ચાલ્યા હોત, તો તમે કદાચ તમારી જાતને ગુમાવી દીધી હોત. પાંચમો ક્રમ સૂચવે છે કે માઘ પૂર્ણિમા પછી ભાગ્ય ગતિ નહીં, દિશા નક્કી કરે છે. તમને શીખવવામાં આવશે કે દરેક જાતિ જીતી શકાતી નથી. મો ક્રમ, માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિ માટે છઠ્ઠો ક્રમ ભાવનાત્મક ભવિષ્યકથન. જ્યારે વિશ્વાસ તૂટતો નથી, પરંતુ રૂપાંતરિત થાય છે. છઠ્ઠો ક્રમ ખૂબ ઊંડો હશે. તે વિશ્વાસ સાથે સંબંધિત હશે. પરંતુ આ વખતે તે તૂટશે નહીં, તે પરિપક્વતા લાવશે. માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિના લોકોને ખ્યાલ આવશે કે તેઓ હવે દરેક સાથે બધું શેર કરી શકતા નથી. કેટલીક બાબતો પોતાની પાસે રાખવી મહત્વપૂર્ણ છે.
આ અંતર ઠંડુ નહીં, પરંતુ સમજણથી ભરેલું હશે. તમે શીખી શકશો કે વિશ્વાસ આંધળો નથી. તેની સાથે મર્યાદાઓ આવે છે. તમે હવે ઓછા લોકો પર વિશ્વાસ કરશો, પરંતુ તમે જેમના પર વિશ્વાસ કરશો તેઓ વિશ્વાસુ રહેશે. છઠ્ઠી આગાહી સૂચવે છે કે માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિના લોકો તેમના હૃદય ખુલ્લા રાખશે, પરંતુ દરેકના દરવાજા ખુલ્લા નહીં રાખે. નંબર 7. માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિ માટે સાતમી ભાવનાત્મક આગાહી. જ્યારે આંતરિક સત્ય હવે શાંત રહેશે નહીં. માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિના જીવનમાં બનનારી સાતમી ઘટના કોઈ અવાજ નહીં કરે, પરંતુ તે અંદરથી ઘણો બદલાવ લાવશે. આ તે સમય હશે જ્યારે તમે તમારી જાતને જૂઠું બોલવાનું બંધ કરશો. અત્યાર સુધી તમે તમારી જાતને અને અન્ય લોકોને પરિસ્થિતિઓ સમજાવવામાં કુશળ હતા, પરંતુ આ આદત હવે કામ કરશે નહીં. એક ક્ષણ આવશે જ્યારે તમે તમારી જાતને અરીસામાં જોશો અને અનુભવશો કે તમે બહારથી જેટલા ખુલ્લા અને આત્મવિશ્વાસુ દેખાશો, તમે અંદરથી એટલા જ થાકેલા છો. તમે ઘણું સહન કર્યું છે. તમે ઘણું હાર માની લીધી છે. તમે ઘણું સહન કર્યું છે કારણ કે તમે કોઈને નિરાશ કરવા માંગતા ન હતા. પરંતુ માઘ પૂર્ણિમા પછી આ બોજ તમારા આત્મા પર ભારે થવા લાગશે. તમને અચાનક ખ્યાલ આવશે કે જે બાબતો પર તમે હસીને અવગણના કરતા હતા તે હવે દુઃખ પહોંચાડવા લાગે છે. આ પીડા તમને નબળા નહીં પાડે, પરંતુ તમને પ્રમાણિક બનાવશે. તમે સમજી શકશો કે સમજદાર દેખાવા હંમેશા યોગ્ય નથી. ક્યારેક તમારી સાચી લાગણીઓ સ્વીકારવી વધુ મહત્વપૂર્ણ છે. આ સમય દરમિયાન ધનુરાશિ તેમના જીવનના મુખ્ય ક્ષેત્ર વિશે ગહન પ્રશ્નો પૂછશે. કામ, સંબંધો કે દિશા? આ પ્રશ્નો બીજા કોઈને નહીં, પણ પોતાના વિશે પૂછવામાં આવશે. હું આ કેમ કરી રહ્યો છું? શું આ મને શાંતિ આપે છે? જો હું આજે બંધ કરીશ, તો શું હું મારી જાતને ગુમાવીશ કે મારી જાતને પોષીશ? આ પ્રશ્નોના જવાબો તરત જ મળશે નહીં. કેટલીક રાતો બેચેન હશે, કેટલીક સવારો ભારે હશે. પરંતુ આ પ્રશ્નોની વચ્ચે તમારી ચેતના સ્પષ્ટ થવા લાગશે. માઘ પૂર્ણિમા પછી ધનુરાશિને ખ્યાલ આવશે કે સાચી હિંમત મોટેથી બોલવામાં નહીં, પરંતુ યોગ્ય સમયે યોગ્ય નિર્ણયો લેવામાં રહેલી છે.
તમે હવે એવા રસ્તાઓનું પાલન નહીં કરો જે ફક્ત સલામત દેખાય, પરંતુ તમારી જાતને અંદરથી ખાલી કરવામાં. કેટલાક લોકો આ સમયે તમારા મૌનને ગેરસમજ કરશે. તેઓ વિચારશે કે તમે પીછેહઠ કરી રહ્યા છો. પરંતુ સત્ય એ હશે કે તમે પીછેહઠ કરી રહ્યા નથી, પરંતુ અંદર જઈ રહ્યા છો. સાતમી આગાહી સૂચવે છે કે માઘ પૂર્ણિમા પછી ધનુરાશિ તેમના જીવનમાં પહેલીવાર નક્કી કરશે કે તેઓ હવે ફક્ત આગળ વધતા રહેશે નહીં. તેઓ પસંદ કરશે. તમે દરેક તક સ્વીકારશો નહીં. તમે દરેક કોલનો જવાબ નહીં આપો. દરેક અપેક્ષા પૂરી કરવાનો બોજ તમારે સહન કરવો પડશે નહીં. આ પરિવર્તન ધીમે ધીમે આવશે, પરંતુ જ્યારે તે થશે, ત્યારે તે કાયમી રહેશે. અને આ પરિવર્તન સાથે ધનુરાશિનો આત્મા એક નવી સ્થિરતા, નવી સ્પષ્ટતા અને નવી શાંતિ તરફ આગળ વધશે. માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિની આઠમી ભાવનાત્મક આગાહી, જ્યારે ભાગ્ય કોઈ પ્રશ્નો પૂછતું નથી. તે સીધું સૂચવે છે કે માઘ પૂર્ણિમા પછી ધનુ રાશિના જીવનમાં આઠમી ઘટના સૌથી રહસ્યમય રીતે પ્રગટ થશે. આ કોઈ સીધી ચેતવણી નહીં હોય, કોઈ મોટો ફેરફાર નહીં હોય, પરંતુ વારંવાર થતા સંકેતોની શ્રેણી હશે જેને અવગણવી શક્ય નહીં હોય. ધનુ રાશિના લોકો સામાન્ય રીતે સંકેતોને હળવાશથી લે છે. તેઓ માને છે કે જે થશે તે જોવામાં આવશે, પરંતુ આ વખતે એવું નહીં થાય. માઘ પૂર્ણિમા પછી એક વસ્તુ, એક નામ, એક પરિસ્થિતિ તમને વારંવાર દેખાશે, એટલી વાર કે તમે તેને સંયોગ કહી શકશો નહીં. આ સંકેત કોઈ બાકી રહેલા કાર્ય, એક જૂનું સ્વપ્ન જેને તમે ના કહીને મુલતવી રાખ્યું છે, અથવા અનિશ્ચિતતાને કારણે તમે જે માર્ગ અપનાવવાથી ડરતા હતા તેનાથી સંબંધિત હોઈ શકે છે. આ સમય દરમિયાન ધનુ રાશિમાં એક વિચિત્ર બેચેની ઊભી થશે. બધું હોવા છતાં તમે અપૂર્ણ અનુભવશો. બાહ્ય રીતે લોકો કહેશે કે તમારી પાસે બધું છે, પરંતુ અંદરથી એક અવાજ આવશે, કંઈક ખોટું છે. આ અવાજ આગાહીનું કેન્દ્ર છે. માઘ પૂર્ણિમા પછી આ અવાજ તમને શાંતિથી આરામ કરવા દેશે નહીં. તમે વારંવાર વિચારશો, એ જ પ્રશ્ન મનમાં આવશે, જો હું હમણાં નહીં પસંદ કરું તો આ સમયગાળો ક્યારે ભયથી ભરેલો રહેશે, કારણ કે સંકેતો જે દિશા તરફ નિર્દેશ કરે છે તે સરળ નહીં હોય, આરામ નહીં હોય, પરંતુ સત્ય હશે, અને સત્ય ધનુરાશિ માટે સૌથી મોટું બળતણ છે.
આઠમી ભવિષ્યવાણી સૂચવે છે કે આ સમયે ભાગ્ય તમને ધકેલશે નહીં. તે ફક્ત રસ્તો બતાવશે. ખસેડવું કે નહીં તે તમારો નિર્ણય છે. પરંતુ જો તમે સંકેતોને અવગણશો, તો આંતરિક અસંતોષ વધુ તીવ્ર બની શકે છે. આ તબક્કા દરમિયાન કેટલાક ધનુ રાશિના વ્યક્તિઓ અચાનક વૃદ્ધ લોકો સાથેના સંપર્કમાં વિરામ જોશે. કેટલીક યોજનાઓ જાતે જ તૂટી જશે. આ વિરામ નુકસાન નહીં હોય, તે એક છટણી હશે, જે તમારી સાથે આગામી તબક્કામાં નથી આવી શકતું તે પાછળ રહી જશે. ધીમે ધીમે તમે સમજી શકશો કે જે કંઈ પસાર થાય છે તે દુઃખદાયક નથી. જવા દેવાથી રસ્તો સાફ થાય છે અને આ સ્પષ્ટ માર્ગ તમને એવી જગ્યાએ લઈ જશે જ્યાં તમે ખરેખર તમારી જાતને ઓળખી શકો છો. આઠમી ભવિષ્યવાણીનો સંદેશ સ્પષ્ટ છે. માઘ પૂર્ણિમા પછી ભાગ્ય ધનુ રાશિ સામે ઊભું રહેશે. તે કોઈ હોબાળો કરશે નહીં. તે દલીલ કરશે નહીં. તે ફક્ત સંકેત આપશે અને જેઓ આ સંકેતને સમજશે તેઓ જ આગામી પ્રકરણ માટે તૈયાર થશે. માઘ પૂર્ણિમા પછી ધનુરાશિ માટે નવમી ભાવનાત્મક આગાહી એ છે જ્યારે આત્માને ખ્યાલ આવે છે કે પાછા ફરવાનો કોઈ રસ્તો નથી. ધનુરાશિના જીવનની નવમી અને અંતિમ ઘટના માઘ પૂર્ણિમા પછી બનશે અને આ ઘટના સૌથી શાંત છતાં સૌથી નિર્ણાયક હશે. આ તે ક્ષણ હશે જ્યારે તમે કોઈ પણ જાહેરાત વિના, કોઈ પણ નાટકીય દ્રશ્ય વિના અંદરથી અંતિમ નિર્ણય લેશો. અત્યાર સુધી તમે રસ્તાઓ વચ્ચે ઊભા રહ્યા છો. એક રસ્તો સલામતી, પરિચિત, કંટાળાજનક, પરંતુ સ્થિર હતો. બીજો રસ્તો સત્ય, અજાણ્યો, ડરામણો, પરંતુ તમારા પોતાના તરફનો હતો. માઘ પૂર્ણિમા પછી એક દિવસ આવશે જ્યારે તમને અચાનક ખ્યાલ આવશે કે જૂના માર્ગ પર પાછા ફરવું અશક્ય છે. તમારું મન તમને કહેશે કે જો તમે પાછા જશો, તો તમે તમારી જાતને આંખમાં જોઈ શકશો નહીં. આ લાગણી ભારે થઈ જશે. તમે તમારા જૂના સ્વને યાદ કરશો, જે દરેક વસ્તુને સંભાળતો હતો, જે દરેક વસ્તુ પર હસતો હતો. પરંતુ હવે તમે સમજી શકશો કે તે હાસ્ય ઘણીવાર તમારા થાકને છુપાવવાનો એક માર્ગ હતો. નવમી આગાહી સૂચવે છે કે માઘ પૂર્ણિમા પછી ધનુ તેમની ઊર્જા વિખેરવાનું બંધ કરશે. તમે હવે બધાને રસ્તો નહીં બતાવો. તમે દરેક દલીલમાં સત્ય સાબિત નહીં કરો.
તમે દરેક તક પર પોતાને સાબિત કરવા ઉતાવળ નહીં કરો. કેટલાક લોકો આ સમયે તમને ગેરસમજ કરશે. તેઓ કહેશે કે તમે પહેલા જેવા નથી. અને તમે કહેશો, હા, કારણ કે તમે હવે તમારી વિરુદ્ધ નથી. તમારી અંદર એક ઊંડી શાંતિ ઉત્પન્ન થશે. તે શાંતિ આનંદ જેવો અવાજ નહીં કરે. તે ફક્ત તમને પકડી રાખશે. આ એવી સ્થિતિ હશે જ્યાં ધનુરાશિ સમજશે કે દરેક યાત્રા બાહ્ય રીતે શરૂ થતી નથી. કેટલીક યાત્રાઓ અંદરથી સમાપ્ત થાય છે અને જ્યારે આ યાત્રા પૂર્ણ થાય છે, ત્યારે વ્યક્તિ ક્યાંય પહોંચતો નથી. તેઓ પોતાની અંદર જ સ્થિર થઈ જાય છે. નંબર 10. ધનુરાશિ માટે ભાવનાત્મક ઉપાય કેવી રીતે કરવો? શા માટે? તે શેના માટે છે? આ ઉપાય કંઈક મેળવવા વિશે નથી, પરંતુ જે ખોવાઈ ગયું હતું તેને પુનઃસ્થાપિત કરવા વિશે છે. તમારો આત્મવિશ્વાસ, તમારી દિશા, તમારી સાચી ઈચ્છાઓ. ઉપાયમાં અગ્નિને સાક્ષી તરીકે રાખીને સંકલ્પ કરવાનો સમાવેશ થાય છે. તે ક્યારે કરવો? માઘ પૂર્ણિમા પછી કોઈપણ ગુરુવારે રાત્રે દીવો પ્રગટાવો. તેને જમીન પર નહીં, પણ ઊંચી જગ્યાએ મૂકો, કારણ કે ધનુરાશિ ઊંચાઈ અને દ્રષ્ટિનું પ્રતીક છે. હવે જ્યોતને ધ્યાનથી જુઓ. તે જ્યોતમાં તમારા ડર જુઓ. જે ડર તમને રોકી રહ્યો છે, જે ડર હજી સુધી નથી કહેતો રહે છે, તેને શાંતિથી અથવા નરમાશથી કહો, હું મારા સત્યથી ભાગવાનું બંધ કરી રહ્યો છું. હું તમને મારી દિશામાં આગળ વધવાની હિંમત આપું છું. થોડીવાર ચૂપ રહો. જો તમારી આંખો ભીની થઈ જાય, તો તેને રોકશો નહીં. તે આંસુ નબળાઈ નથી, તે નિર્ણયના ટુકડા છે, કારણ કે ધનુરાશિ એક અગ્નિ રાશિ છે. જ્યારે તમારી આગ તમારા માટે નહીં, પણ બીજા માટે બળે છે, ત્યારે તમે ભટકી જાઓ છો. તમે આ કેમ કરવા માંગો છો? તમારી ઊર્જા ફરીથી તમારી પોતાની દિશામાં વહેતી થાય, જેથી તમે તમારા માર્ગની શોધ કરતી વખતે તમારી જાતને ગુમાવો નહીં. આ ઉપાય કોઈ ચમત્કાર લાવશે નહીં, પરંતુ તમે બદલાશો, અને જ્યારે કોઈ વ્યક્તિ બદલાય છે, ત્યારે ભાગ્યએ પણ તેની દિશા બદલવી જોઈએ. તો પ્રિય દર્શકો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક અને શેર કરો અને કોમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ ચોક્કસ લખો.